ક્વેશ્ચન 1, કયા ગ્રહ ઉપર પાણી મળી આવ્યું છે? ઓપ્શન એ મંગળ, ઓપ્શન બી બુધ, ઓપ્શન સી ગુરુ, ઓપ્શન ડી શનિ. રાઈટ આન્સર છે ઓપ્શન એ મંગળ. ક્વેશ્ચન 2, સાપ કેટલા દિવસ સુધી ભૂખ્યો રહી શકે છે? ઓપ્શન એ 10 દિવસ સુધી, ઓપ્શન બી 12 દિવસ સુધી, ઓપ્શન સી 20 દિવસ સુધી, ઓપ્શન ડી 15 દિવસ સુધી. રાઈટ આન્સર છે ઓપ્શન ડી 15 દિવસ. ક્વેશ્ચન 3, કયા દેશમાં પ્લાસ્ટિકના ઘર બનાવવામાં આવે છે? Option A Panama, option B Germany, option C Britain, option D Japan. Right answer છે option A Panama. Question 4, બુદ્ધે પોતાનો પહેલો ઉપદેશ ક્યાં આપ્યો હતો? ઓપ્શન એ બોધગયામાં, ઓપ્શન બી સારનાથમાં, ઓપ્શન સી શ્રાવસ્તીમાં, ઓપ્શન ડી શ્રીનગરમાં. રાઈટ આન્સર છે ઓપ્શન બી સારનાથમાં. ક્વેશ્ચન 5, માણસનું લોહી કેટલા દિવસ સુધી સ્ટોર કરી શકાય છે? ઓપ્શન એ 35 દિવસ સુધી, ઓપ્શન બી 40 દિવસ સુધી, ઓપ્શન સી 42 દિવસ સુધી, ઓપ્શન ડી 50 દિવસ સુધી. રાઈટ આન્સર છે ઓપ્શન એ 35 દિવસ સુધી. ક્વેશ્ચન 6, ફ્રીઝમાં કયો ગેસ ભરેલો હોય છે? Option A oxygen, option B nitrogen, option C hydrogen, option D freon. Right answer છે ઓપ્શન ડી ફ્રીઓન. ક્વેશ્ચન 7, 10 રૂપિયાનો સિક્કો બનાવવામાં કેટલા રૂપિયાનો ખર્ચ થાય છે? ઓપ્શન એ 50 પૈસાનો, ઓપ્શન બી 1 રૂપિયાનો, ઓપ્શન સી 2 રૂપિયાનો, ઓપ્શન ડી 3 રૂપિયાનો. રાઈટ આન્સર છે ઓપ્શન ડી 3 રૂપિયાનો. ક્વેશ્ચન 8, સોનાની હોટલ કયા દેશમાં છે? Option A Bharat, option B Vietnam, option C Bangladesh, option D Afghanistan. Right answer છે option B Vietnam. Question 9, એક વર્ષમાં ઉંદર કેટલા બચ્ચાને જન્મ આપે છે? Option A 800, option B 2500, option C 2000, option D 1000. Right answer છે ઓપ્શન ડી 1000. ક્વેશ્ચન 10, માણસના કેટલા દાંત બે વખત ઉગે છે? ઓપ્શન એ 10 દાંત, ઓપ્શન બી 15 દાંત, ઓપ્શન સી 20 દાંત, ઓપ્શન ડી 28 દાંત. રાઈટ આન્સર છે ઓપ્શન સી 20 દાંત બે વખત ઉગે છે. જો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.